D N T V, a leading local news channel of Vadodara.
ચૈત્ર નવરાત્ર નિમિત્તે માલિકાસ આર્ટસ એન્ડ પ્રોડક્શન દ્વારા માઁ નવ દુર્ગા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. માલિકાસ આર્ટસ એન્ડ પ્રોડક્શન નારી શક્તિની મહિમા અને મા દુર્ગાની આરાધના માટે આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં મા નવદુર્ગા ગરબા મહોત્સવનું આયોજન તારીખ નવમીથી આગામી તારીખ સત્તર એપ્રિલ દરમિયાન કરવા જઈ રહ્યું છે. ત્યારે નારીનું સન્માન થાય છે ત્યાં તે સમાજ, દેશ પર સદા ઈશ્વરના આશીર્વાદ વરસે છે. તેના ભાગરૂપે નારી તું નારાયણીના સ્લોગન ઉપર આરાધનાના પર્વમાં માલિકાસ આર્ટ એન્ડ પ્રોડક્શન દ્વારા મા નવદુર્ગા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયક સનત પંડ્યા, પલ્લવ ચૌધરી, આયોજક મહર્ષિ પંડ્યા, જાગૃતિબેન ઉપસ્થિત રહ્યા હતા અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
છે અને બી
બહુ જ સુંદર આયોજન છે અને Nataraj group of performing arts દ્વારા ખૂબ જ સુંદર આયોજન છે અને ચાર કે પાંચ જેવી નવરાત્રી હોય છે, અષાઢ નવરાત્રી, વસંત નવરાત્રી. એમાં ખાસ કરીને ખબર જ હશે કે વર્ષમાં ઘણી બધી નવરાત્રી આવતી હોય છે, જેમાં ચૈત્રી નવરાત્રિનું ભક્તિના રૂપે ખૂબ જ મોટું મહત્ત્વ હોય છે. પણ આપણે નવરાત્રિમાં ગરબા રમવાની જે ઋતુ હોય છે, આપણે આસો નવરાત્રિમાં ગરબા રમતા હોય છે, પણ એ જ માની ભક્તિ અને નારી શક્તિના એક ઉમદા વિચારને લઈને I think ગુજરાતમાં સૌ પ્રથમવાર ચૈત્રી નવરાત્રિમાં નવે નવ દિવસ ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે, જે ગોત્રી વિસ્તારમાં શિવાંતા પાર્ટી પ્લોટમાં સાંજે સાતથી દસમાં યોજાશે. અને માલિકાઝ આર્ટ એન્ડ પ્રોડક્શન તથા Nataraj group of performing arts દ્વારા ખૂબ જ ભવ્ય પ્રકારનું, ભવ્ય તો આયોજન છે, પણ એની સાથે ભક્તિ ક્યાંય ભૂલાઈ નથી. અને એમાં આપણા વડોદરાના જે યુએને પણ જેને વખાણ્યા છે એવા વડોદરાના ટ્રેડિશનલ ગરબા શ્રી સનતભાઈ પંડ્યા અને હું મહર્ષિ પંડ્યા અમે રજૂ કરશું. સો સૌને ભાવભર્યું આમંત્રણ છે. Thank you.
સૌપ્રથમ સૌને જય માતાજી. આજે ચૈત્ર નવરાત્રિનું અમે લોકોએ આયોજન કર્યું છે અને માલિકાઝ આર્ટ્સ એન્ડ પ્રોડક્શન્સ દ્વારા જે અને નટરાજ ગ્રુપ ઓફ પરફોર્મિંગ્સ તરફથી આજે આયોજન કર્યું છે એ માતાજીના મહિમા માટે કર્યું છે અને એક નારી શક્તિ અને ભક્તિ બંને જોડે જ અમે એ કરવાનો ટ્રાય કરીએ છીએ અને પ્રયાસ કરીએ છીએ.
શું ફી હશે, શું કાર્યક્રમ છે, કઈ જગ્યાએ રાખવામાં આવે છે ગરબા?
અમારો કાર્યક્રમ છે વડોદરામાં ગોત્રી વિસ્તારમાં સેવાસી રોડ પર શિવાંતા પાર્ટી પ્લોટમાં આયોજિત કર્યો છે અને એની અંદર છોકરીઓને ટ્રેડિશનલ વિયરમાં ચણિયાચોલી પહેરીને રમવા આવે તેના માટે અમે ફ્રી ઓફ કોસ્ટ એન્ટ્રી છે, એમાં કોઈ જાતની ફીસ નથી અને છોકરાઓ માટે ફક્ત ને ફક્ત ફીસ રાખી છે.
કેટલા દિવસ આ?
નવ દિવસનું આયોજન છે, નવ દિવસના ગરબા છે. એનો સમય છે સાંજે સાત વાગ્યાથી ચાલુ થશે, રાત્રે દસ વાગે શાર્પ બંધ થઈ જશે.